manav seva patdi સરકારી દવાખાનું, ત્યાં અમે ડિલિવરીવાળા બહેનોને જે ફૂલ પેકેટ આવે છે તે ડિલિવરીવાળા બહેનોને અમે આપવા માટે આવ્યા છીએ. અને ડિલિવરીવાળા બહેનોને જે આ જમવાનું ભોજન છે, પૌષ્ટિક આહાર કહીએ છીએ, તે બહેનોને અમે અને ફોલો કરો અને જે થાય તમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરો કે જે પરિવાર હોય, ગરીબ પરિવાર હોય, નિરાધાર પરિવાર હોય.
તમે જે માનવ સેવાથી આજે ડિલિવરીવાળા બહેનો અને અન્ય દર્દીઓને તમે ફ્રૂટ પેકેટમાં શું આપવાના છો આજે?
ફ્રૂટ પેકેટમાં છે કેળા છે, ચીકુ છે અને બિસ્કિટ છે અને દૂધની થેલી છે, જે અમારી અતિ સત્તા પ્રમાણે અમે જે બહેનોને દેવા માટે આવ્યા છીએ. manav seva તમે જોવો છો કે અમે ડિલિવરીવાળા રૂમમાં છીએ, જ્યાં ડિલિવરીવાળા બહેનો એડમિટ હોય છે, ત્યાં અમે એમને ફૂડ પેકેટ દેવા આવ્યા છીએ. તેમાં છે કેળા, ચીકુ છે અને બિસ્કિટનું પેકેટ છે અને દૂધની થેલી છે. અને આજકાલ તો બહુ બનાવ બને છે કે જે બહેનો ડિલિવરીવાળા બહેનો હોય તેમને કુપોષિત બાળકો પણ આવે છે અને બહેન પણ કુપોષિત હોય છે. વિડીયોમાં તમે જુઓ છો કે કુપોષિત બહેનો હોય તો ડિલિવરી વખતે જે બાળકને જન્મ આપીને જે ગુજરી જાય છે, તો અમારી અતિ શક્તિ પ્રમાણે જે કંઈ એમના માટે ફૂડ પેકેટ લઈને આવ્યા છીએ તે બહેનોને આપશું. અને જનતાને પણ અપીલ કરીએ છીએ કે આ માનવ સેવામાં જોડાઓ અને જે થાય એ તમારાથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે આવા પરિવાર છે તેને તમે આપો.
આગળથી તમે હટી જાઓ, આગળથી. હા, વારા ફરતી આવો, એક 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 એક.
અને એક મેસેજ છે કે જે એક દુઃખદ ઘટના બની છે જે રાજકોટમાં એમેઝોન ગેમ જ્યાં રમવા જાય છે બાળકો, માતા હોય છે, પિતા હોય છે, તેમની જીદ પૂરી કરવા માટે બાળકો રમતા હોય છે, તે ઘટના બની છે. તો અમે ઘટના માટે બહુ બહુ અમને દુઃખનો માહોલ છે ચારેકોર. તો અમે પણ એ દીકરા દીકરીઓ જે હોમાઈ ગયા છે જે અગ્નિમાં, એમના માટે ઓમ શાંતિ ઓમ કહીએ છીએ. અને જે કોઈ પરિવાર છે એમને પણ કહીએ છીએ કે તમારા દીકરા દીકરીઓ છે, પણ તમે પણ તમારી શક્તિને જે કહે છે તે જાળવીને રાખજો અને જે કંઈ આ ઘટના બની છે એને ભૂલવાની કોશિશ કરજો. અને બાળકો છે તો આવી ઘટના ના થવી જોઈએ. અને આવા જે બાળકો છે તેમની માતા ઉપર શું વીતતી હશે, એમના પરિવાર ઉપર શું વીતતી હશે, તો જે કંઈ પણ આ તંત્રમાં આવે છે તેમને ન્યાય મળવો જોઈએ અને જે કોઈ પણ આમાં હોય તેમને સજા મળવી જોઈએ.
ભલે પાછા આવો, પાછા આવો. આ બાજુ હો.
એંગલ આમ કરી નાખો ને, ઊભા રહો, એંગલ આમ કરી નાખો.
તમે કયા ગામના બેન? બાબો. ડિલિવરીમાં કઈ તકલીફ? કઈ નહીં, લોહીની કે કઈ જરૂર પડી? બીજા બેનને ક્યાં? બેન જતા રહ્યા? લે બેન. કેમ ગયો લાગે? આલે.
થોડો અભિપ્રાય લઈ લો ને, જેને ડિલિવરી માટે અભિપ્રાય થોડો લઈ.
હે? લઈ લીધા ફોટા બિલકુલ. આજે manav seva ટીમ patdiના સરકારી દવાખાને પહોંચી ગઈ છે. manav seva ટીમના હેતલબેનની સાથે સાથે આજે એક નવા બહેનનો ઉદય થયો છે. આજે આપણે બેનની સાથે એ ડિલિવરી રૂમની અંદર બેનનો પરિચય વિશે વાત કરશે. શું છે બેન, તમારું નામ?
રમીલાબેન.
શું તમને આ માનવ સેવાનું કામ તમને ગમ્યું? આજે કેવું લાગ્યું?
હા, સારું લાગે.
આ રમીલાબેન છે, જેઓ સાવડાના વિસાવડી ગામના વતની છે અને ડિલિવરીવાળા બહેનોની સાથે જે છે માનવ સેવામાં મદદ માટે આવ્યા છે. તો આપણે માનવ સેવાના હેતલબેનને વાત કરશી. શું કહેવું તમારું?
manav seva હેતલબેન patdi સરકારી દવાખાને અમે જે ડિલિવરીવાળા બહેનો છે તેને પૌષ્ટિક આહાર આપીએ છીએ. જે ગરીબ પરિવાર હોય છે તેમને રેશનની કીટ પણ આપીએ છીએ. અનાથ બાળકો હોય તેમને જે સુવિધા જોઈતી હોય છે તે પણ અમે અમારી રીતે સ્વખર્ચે કે કોઈ પણ દાતા હોય તેમના તરીકે એમને મોકલાઈ પણ શકીએ છીએ અને જે પરિવાર હોય એમની મદદ પણ કરીએ છીએ. તો આજ અમે જે ડિલિવરીવાળા બહેનો છે એમને ફૂલ પેકેટ આપ્યું છે અને જુઓ છો, એક બાળકનો જન્મ થયો છે, ત્યાં પણ એક બાળકનો જન્મ થયો છે. અમને પણ બહુ ખુશી થાય છે કે એક બાળકનો જન્મ થયો છે અહીંયા. અને જે બેન છે, તો બેન તમે કયા ગામના છો?
નારણપુરા.
નારણપુરના. કેટલા છોકરા છે?
બે બેબી ને એક બાબો.
બે બેબી ને એક બાબો છે. ડિલિવરીમાં કઈ તકલીફ?
ના.
બરોબર. અને આ કાર્ય જે અમે કરીએ છીએ એ સારું છે કે નહીં?
સારું.
બરોબર. માસી પણ છે, એમના પરિવાર પણ છે, તો પરિવારને પણ તમે પૂછી શકો છો. તો જુઓ છો, હવે બાળક પણ સરસ છે અને આપણા બેનને પણ પૂછતી કે તમે અમે આ કામ કરીએ કેવું તમને લાગે છે?
સારું લાગે, સરસ લાગે.
જે કોઈ પણ આવા પરિવાર હોય તેમને અમે ખૂબથી ખૂબ મદદ કરીએ છીએ. તો જે કોઈ પણ આ વિડીયો જોવે અને જાહેર જનતાને પણ અપીલ કરીએ છીએ કે જે કોઈ પણ આવો પરિવાર હોય એને તમે પણ મદદ કરો અને માનવ સેવામાં જોડાઓ અને માનવ સેવાને પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે થાય તે મદદ કરો.
કયા ગામના છો માસી?
હું નવા ગામ.
શું તમને કેવું લાગ્યું માનવ સેવાનું કામ?
સરસ લાગ્યું.
શું આજે શું આપ્યું આ લોકોએ તમને?
બિસ્કીટ, દૂધ, કેળા અને ચીકુ.
સરસ. તો તમને શું લાગે કે ભાઈ આવું કામ કરવું જોઈએ લોકોને?
હા, કરવું જ પડે, સેવા કરવી પડે.
તો લોકો માટે તમારો શું સંદેશ શું છે, શું કહેવા માંગો?
સારું કહેવાય.
બીજું પણ બાળક છે તો આપણે એ બાળકનો પણ સીન લેશું ને એ બાળક પણ દીકરો જ છે. તમે કયા ગામના છો બેન? દીકરાને જોઈને અમને બહુ પણ હરખ થાય છે. આ પણ દીકરો છે.
હા, ઓલી બાજુ.
હા બેન છે. તમે ડિલિવરીમાં કઈ તકલીફ? કાંઈ તકલીફ નથી થઈ?
હમ.
માનવ સેવાને ખૂબથી ખૂબ જે કોઈ પણ આ વિડીયો જોવે તો આગળ સુધી મોકલે અને માનવ સેવાને ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરે. અને તમારા એરિયામાં, તમારા પરિવારમાં કે તમારા ગામમાં કોઈ પણ આવું નિરાધાર પરિવાર હોય કે બેનને ડિલિવરીમાં તકલીફ હોય, લોહીની તકલીફ હોય, તો અમારેથી જે થાય એ બહેનો હોય, ભાઈઓ હોય કે વડીલો હોય એમને મદદ કરશી. તો માનવ સેવામાં જોડાઓ અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી. manav seva ડિલિવરીવાળા રૂમમાં તો અમે બેનને દઈને આવ્યા છીએ, પણ એક ડિલિવરીના બેનનો કેસ આવ્યો છે. તો બેન તમે કયા ગામના છો? નવા ગામના. બેનને કંઈ તકલીફ?
ડિલિવરીનો દુખાવો ચાલુ.
સુવિધામાં એમ્બ્યુલન્સ લેવા આવ્યા?
હા, 108.
108 હતા. તમે બેન?
હું આશાબેન.
આશા વર્કરના બેન છે. આશા વર્કર બેન જે ડિલિવરીવાળા બહેનો છે તેમને લઈને આવ્યા છે અને ખારા ગોઢાના છે.
એમની મદદ.
તો આપણે બેન પાસે જાણશું કે એમને શું કાર્ય કરે છે અને અમે પણ એમને કહીશું કે માનવ સેવામાં જોડાઓ અને જે આવા બહેનો છે અમે પણ મદદ કરીએ છીએ અને એમને પણ એમની રીતે જે થાય એ હેલ્પ કરે છે અને મદદ કરે છે. જે નોકરીમાં રહીને પણ જે આ સેવાનું કાર્ય છે એ પણ સરસ જ છે. તો આપણે બેન આગળ વાત કરીએ. બેનને શું તકલીફ થાય?
હા, અત્યારે લેબર પેઇન ચાલુ છે, ડિલિવરી માટે લાયા.
ડિલિવરી માટે આવી.
પૌષ્ટિક આહારમાં ત્યાં અમારા શેઠીમાં મળે છે, કેળા, હળદરવાળા શાકભાજી, ફળ, દૂધ, કઠોળ બધું લેવા માટેની સલાહ આપી છે.
લોહીની કાંઈ તકલીફ એમને?
ના, લોહી ટકાવારી સારા.
શું છે નામ એમનું?
એમનું નામ છે સમતાબેન બાબુભાઈ લોભાણી.
તમારું નામ?
મારું નામ છે સાયરાબેન આશાબેન.
પેલી ડિલિવરી
ના, બીજી ડિલિવરી છે, પહેલો 4 વર્ષનો બાબો.
સરસ, આપી દો.
તો બેનને આમ જો બિસ્કીટ ને ડિલિવરીનું થઈ જાય તો બરાબર. એમને અત્યારે તો બેનની ડિલિવરી માટે
હા.
અને અમારે યુટ્યુબ ચેનલ પણ છે અને હેતલબેન રાઠોડ ફેસબુક છે. અને આવા કોઈ પરિવાર હોય ને તમને પણ કંઈ મૂંઝામણ થતી હોય ને લેડીઝની જરૂર હોય, મદદની જરૂર હોય, તો અમારે એમાં નંબર પણ આલેલો છે, તો બે ઝીઝક ફોન કરજો. અને કોઈ એવો પરિવાર હોય, નિરાધાર,
અને અમે પાટડીમાં જ રહીએ, એનું ધ્યાન રાખજો. જ્યારે પણ આવો, એ પણ કામ હોય.
અમે પાટડીમાં જ રહીએ છીએ. જ્યારે પણ કંઈ દવાખાનાનું કે એવું કંઈ કામ હોય ને એમરજન્સી આવી જાય તો બે ઝીઝક માનવ સેવાનો નંબર છે, તો માનવ સેવામાં કોલ કરજો.
ઇનકેસલી અમારો કોન્ટેક્ટ નંબર કદાચ ના થાય તો એ રહે. આપણે કઈ સોસાયટી તમે?
આપણે જે પરિવાર છે એના વિશે જાણશું કે ગરીબ પરિવાર છે.